ની શરૂઆત કરીશું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી. તો મળતી વિગતો અનુસાર Kheda માં ઓવરબ્રિજની કફોડી હાલત જોવા મળી રહી છે. 2 વર્ષ પહેલા Kheda ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આ બ્રિજને હજી માત્ર 2 વર્ષ થયા છે અને એવામાં બ્રિજને વારંવાર રિપેરિંગ કરવામાં આવતા ડાકોર બ્રિજ પર ટોક ઓફ the town બન્યો છે. ત્યારે આશરે 68 કરોડનો બનેલો આ બ્રિજમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો ત્યાંના જે રહીશો છે, સ્થાનિક લોકો છે, તેમના દ્વારા આરોપો કરવામાં આવ્યા છે અને જેથી આ બ્રિજની તપાસ કરવામાં આવે તેવી રહીશો દ્વારા માંગ પણ કરવામાં આવી છે. તો Kheda ની અંદર કરોડોના રૂપિયે બ્રિજ બનાવવામાં આવ્યો છે, ઓવરબ્રિજ, પરંતુ તેની સ્થિતિ અત્યારે કફોડી જોવા મળતી હોય તે પ્રકારની તસવીરો સામે આવી રહી છે, જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તેમનું ઉદ્ઘાટન આ ઓવરબ્રિજનું કરવામાં આવ્યું હતું. હજુ માત્ર 2 વર્ષ પણ આને પૂર્ણ નથી થયા અને તે છતાં પણ વારંવાર આ બ્રિજને રિપેર કરવાની નોબત આવી રહી છે.